જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? તો આશા છે મજામાં જઈશું આપણા vlog જોવો છે એટલે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, નાસ્તા પાણી કરી લીધા છે અને આપણે જઈએ છીએ જંગલમાં એક વસ્તુ લેવા માટે. તમને ખબર જ છે કે આપણે ગામડે રહીએ એટલે મોટા ભાગે આપણે જંગલ ઉપર જ નિર્ભર રહેવાનું હોય. એટલે આપણે જઈએ છીએ લીમડો લેવા માટે. અને થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે લીમડાનું શું કરવાનું છે. તો ચાલો એ બધી વિધિ કરી નાખીએ. તમે બ્લોગમાં બનાવી રહો, આપણે કેવી રીતના બધું કરીએ છીએ તમે જોજો, તમને મજા આવશે. તો અહીંયા આપણે ગાડી બહાર કાઢે, જો એનાથી નીકળશે કે નહીં કોમેન્ટમાં જણાવો. પણ ગાડી મૂકવી તો હેલી છે, પણ બહાર કાઢવાનું થોડુંક કેવરાવે એવું છે. જો ધીમે ધીમે બહાર ગાડી કાઢી લઈશ ભાઈ. એટલે આવી જા હે, તને કહો ગાડી આવશે કે બીજું કાંઈ? જો આ ભાઈને તમે ઓળખતા જશો. હવે એમ કહે છે કે મારે ગાડી હાંકવી છે, પણ એના ગાડી દેવાય કે ન દેવાય? કેમ કે અત્યારે તમે જોવો જ છો એટલે નાના છોકરાને ગાડી ન દેવાય, ચોમાસામાં ગારો બહુ હોય. બાકી આપણે હાલો તે ધીમે ધીમે નીકળી જાવી અને લઈ આવી લીમડો. ન હાલે તું સોચ. બાકી આ તમે જોવો આપણા શેરીની હાલત, કાંઈ ઘટે નહીં એવી રાબેડ થઈ ગઈ છે.
વારામાં
આ બધું ગટરનું એનું કામ થયું એટલે થોડુંક શું છે અત્યારે શેરી બગડી ગઈ છે. બાકી તો પહેલાં કાંઈ સરસ મજાની હતી, ઘટે નહીં એવી. અહીંયા લીમડો તોડવાનું ચાલુ થઈ ગયું છે. આપણે થોડોક લીમડો આગળ તોડી લેવી. તો ભાઈ તમને કેવું લાગે છે લીમડો તોડતા તોડતા?
લીમડો તોડતા કેવું લાગે?
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
હાલો વાંધો નહીં, કેવું લાગે મને એમ ખબર. તો ભાઈ હાલો આપણે થોડોક લીમડો તોડી લેવી, કેમ કે વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે ને ક્યારે વરસાદ વરસે એનું કાંઈ નક્કી નથી. બાકી આપણે છે ને અત્યારે આવા ડેઈલી vlog બનાવી છે, ક્યારેક બહાર જવું બહારના vlog બનાવશું, પણ પહેલાં થોડોક લીમડો લઈ લેવી.
તો હવે આપણે લીમડો લઈ લીધો છે, જોઈ શકો છો કેટલો બધો લીમડો. તો હવે આપણે જવાનું છે ઘરે.
તો ગાઈઝ લીમડો લઈ લીધો છે ને મચ્છર આપણને તોડી નાખ્યા છે, એટલે હવે જલ્દી ઘર ભેગા થાય, નકર હજી મચ્છર ને મૂકવાના નથી ને વરસાદી ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો. હાલો નીકળીએ ઘર બાજુ. તો મિત્રો અમારા જે પૂર્વજો હતા એ અમને છે ને આ તગારું છે ને હંતાડીને જતા, એ 2-4 હજાર વર્ષ જૂનું છે, એ મેં અત્યારે કાઢ્યું છે.
ઘર ભેગું થાને ભાઈ.
અને એ તગારાની અંદર આપણે છે ને આખી મચ્છરની વિધિ કરવાની છે. એમાં થોડોક આમ આમ હળગાવાનો તાપ અને એની માટે લીમડો મૂકીને ધુવાડો કરવાનો છે, એટલે મચ્છરા ભાગી જાય. બાકી તગારાની સ્ટોરી હું તમને બીજા vlogમાં કહે ક્યારેક, બહુ જૂનું છે બહુ.
अरे कहना क्या चाहते हो?
તો ભાઈ બાકસ દઈ ગયું છે દગો હવે વરસાદનો, એટલે હવે આપણે બાકસ બીજું લેવું પડશે. કાંઈ ભેગું છું નહીં આમાં, બાકસ લાવશે તો કાંઈક હળગશે ને. હાલો તે બીજું બાકસ લઈ આવીએ, એમાં શું હોય. તે જો જો આપણે પડકો કરી નાખ્યો છે, કાંઈ ઘટે નહીં એવો. હવે એને ઘડીક જગવા દઈ, સારું હળગી જાય ને પછી એની માથે લીમડાના પાન નાખવી અને પછી કરીએ ધોવાડી, કાંઈ ઘટે નહીં એવી. હાલો પેલા આમાં ધ્યાન દઉં, નકર આ ઠરી જાય. બહાર નિહાળ જવાની તૈયારી થઈ ગઈ છે.
નિહાળની નિશા.
જો હું ભાઈ નિશાળે જાવ છો?
હા,
ભણવા ભણવામાં ધ્યાન જોશો કે સીતારામ?
ભણવામાં ધ્યાન દેવાનું.
ક્યાં સાહેબ ભણાવે છે?
Yatish sir.
હા હા, ABCD આવડે છે? બોલતા ABCD.
A B C D E F G H I J K L M O P Q R S M N
शाबाश बेटा, बहुत बढ़िया।
O P Q R S T W X Y Z.
સરસ સરસ, આવું આવું સારું ભણાવે છે.
Sir, very good, very good,
Very good very good. મારા વખાણ કરવા દો તમારા બધાને.
very good.
એટલે તમે આવું સારું ભણો છો કે સાહેબ આવું સારું ભણાવે?
સાહેબ.
હાલે લે, છે કે આવું છે આમ ને?
હા, સાહેબને મારે આજે કેવું પડશે, યતીશ સરને કેવું પડશે, યતીશ સર અને ABCD શીખવાડો તમે.
હા એમ. હા ભાઈ તૈયાર થઈ જશે. તારે ક્યાં જવું છે લા?
નિશાળે જવાનું છે હવે ત્યારે.
હા હા, તો વરસાદમાં જઈશ?
હા.
એવું છે એમ ને? ભાઈ એટલી વાત તો ઠીક, આપણને એક વાત સમજાઈ ગઈ કે આપણે ખાલી એક આ નાનું તાપણું કરવામાં એટલી વાર લાગતી હોય તો આપણા ગામડાની જે માવડિયું છે ચૂલે રોટલા ઘડતી એને કેટલી વાર લાગતી છે, સમજવા જેવું છે. પણ કાંઈ નહીં, આપણું કામ થઈ ગયું છે, ચાલુ કરી. વાળ થોડાક લાંબા થઈ જાય છે, આજ કપાવી નાખીએ, તમને vlogમાં બતાવીશ જો હું જઈશ ને તો. ઓકે, તો vlogમાં બનાવો ને એકાદી લાઈક મારતા જાઉં. તો મિત્રો જો આપણે ઘરમાં ધુવાડી ચાલુ કરી દીધી છે અને મારી મમ્મી એમ કે આમાં કપૂરને હું નખાય, તો એ કપૂરને હું લેવા જશે, આગળ નાખી દેવી હોય તો નાખશું, નકર કાંઈ નહીં. થોડીક ફૂંક મારી દઉં એટલે ધુવાડો સારો થાય.
બાકી તમે કોણ કોણ લીમડાની ધુવાડી કરો છો મને કોમેન્ટમાં કહેજો. જો કે બધા ગામડાના છે એ તો કરતા જ હશે, આપણે સુરતવાળાને કંઈ ત્યાં લીમડો મળે નહીં કાં લાકડા મળે નહીં, ત્યાં તો ગેસ હોય એટલે ન ભેગું થાય. તો મિત્રો આને આપણો સ્ટુડિયો ગણો, રૂમ ગણો, જે છે એ આ જ છે. એટલે આમાં એવો ધુવાડો કરી નાખ્યો છે, જુઓ તમે, કાંઈ ઘટે નહીં એવી ધુવાડી મેળીશ થવા. અને હમણાં આપણે રૂમમાં જેટલા મચ્છરા છે એ બધા ભાગી જાય, કેમ કે ખૂણે ખાચરે મચ્છરા હોય એનું કાંઈ આપણને ખબર ન હોય. અને જે લોકો માલઢોર રાખતા હોય ને એ લોકોને તો ખાસ કરીને આ કરવું જોઈએ, કેમ કે કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે બહાર, એટલે મચ્છરા તો થવાના જ છે. હા જો આપણા ફૂલ છોડ જો મીડો ધુવાડો થવા, કાંઈ ઘટે નહીં એવો. અહીં જો મચ્છરાનો ઈલાજ તો થઈ ગયો છે, તમને કાંઈ દેખાતું નહીં હોય એટલે અંદર કાંઈ આપણે બતાવવાની જરૂર છે નહીં. ધુવાડો જો તમે કાંઈ ઘટે નહીં એવો થઈ ગયો છે, આમાં આખામાં ફોક ફોક થઈ ગયું છે. કાંઈ નહીં, હાલો આપણે છાશ લઈ આવીએ પહેલાં. તો આ નાના નાના છોકરા બધા સ્કૂલે જવા માંડ્યા છે. આ તમે જોવો છો અમારા ગામનો પાળો છે. આ અમારો વડલો, અમે નાનપણમાં બેસતા. તો બાકી ગારો એમ છે શું. હા જો ડેમ ભરાઈ ગયો છે થોડો થોડો, હજી પાણી આવશે એમ ભરાતો જાહે. બાકી આમ જો આગળ એક ફાર્મ છે, તમને બતાવું દેખાય તો. જો આ ફાર્મ છે અને આપણા ગામમાં છે ને જીઓનો ટાવર છે, એટલે નેટમાં તો કાંઈ ઘટે નહીં એવું આવે સારું સારું. કેમ કે નેટની તકલીફ થતી હોય ને અમુક વાર તો જોવાય. ઓહો, ઓફરોડિંગ જેવું હતું, પાણી બહુ હતું. જો તમે. બાકી આપણે vlog છે ને આવી રીતના બનાવશું. આ તમે ટાવર જો અમારા ગામનો 5G Jio. પછી આ છે મારું ગામડું. પછી તમને એવું લાગે તો કોમેન્ટ કરજો, આખું મારું ગામડું બતાવીશ. પછી આ છે આપણું ઘર, એટલે કાકાનું ઘર છે. મોટો વડલો છે, અહીં નીચે ઘર છે ને ટેમ્પો પીડ્યો ત્યાં. તો હાલો આપણે જવાનું છાશ લેવા, છાશ લઈ લેવી.
ભૂલો વાલ તો તોડ હવે.
અહીંયા તો પબજી, કઈ પબજી કે Freefire? હા અહીંયા જો Freefire ચાલુ છે. પ્રો ખેલાડીઓ બધાય, અમારે પ્રો ખેલાડી એક.
ઉતારવા આવ્યો તો.
તો ગાઈઝ આ vlogમાં તો બસ એટલું જ, કેમ કે તમને જે દેશી જુગાડ હતો ને એ બતાવવાનો હતો, તે બતાવી દીધો છે. એટલે આ vlogમાં એટલું. હવે આપણે બીજો નવો vlog બનાવશું, એમાં મળીએ. ત્યાં સુધી જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.